હવે આપણે એક જાગૃત ખેડૂત તરીકે એક ભાઈ એક પ્રોડક્ટ આપણી અપનાવેલ છે, તો આજે એમના મોઢે જ સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો સૌથી પહેલાં તો તમારું નામ, ગામનું નામ, તાલુકો અને જિલ્લો કયો છે એ કયો.
કાનાણી રાકેશ અનિલભાઈ, ગામ બલદાણા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
થોડુંક જોરથી બોલજો એટલે સંભળાય. ઓકે, હવે રાકેશભાઈ, તમે આ કપાસની અંદર શું પ્રશ્ન હતો અને શું ટ્રીટમેન્ટ કરી તમે એની અંદર?
કપાસમાં તો આવડી આ દવા છાંટી હતી, એક ચૂસિયાનું હતું ને થોડુંક થીપ્સનું ઓલું હતું. છાંટા પછીનું રિઝલ્ટ સારું મળ્યું છે.
થ્રીપ્સ ને ચૂસિયાનો ને એનો એટક હતો, તો એની અંદર તમને જે રિઝલ્ટ મળ્યું એ કેટલા ટાઈમ પછી રિઝલ્ટ જોવા મળ્યું તમને અને કેવું રિઝલ્ટ મળ્યું એ થોડુંક વિસ્તારથી કહો.
હા, અઠવાડિયા દસ દિવસ થઈ પણ રિઝલ્ટ સારું આવ્યું.
બરાબર, મતલબ દવા છાંટી અને આજે દસ દિવસ થઈ ગયા, પણ છતાંય હજી બીજું કોઈ વસ્તુ દેખાતી નથી એવી ખાસ.
દસ દિવસ થયા હજા, કોઈ છે નહીં એવું.
નકર અત્યારે જોઈએ આ વાતાવરણની અંદર તો દવા છાંટ્યા પછી પાંચમા ચોથા દિવસે, પાંચમા દિવસે, છઠ્ઠા દિવસે જોઈએ પાછું ભેળવાઈ ગયું હોય એવડા એટક છે અને પાંદડા આખા કોકડાવી દીધા છે, એટલા બધા પ્રશ્નો છે અમુક અમુક જગ્યાએ.
હા,
પણ આપણે તમે કહો એમ દસ દિવસ થયા છતાંય આજે કોઈ એટલી વસ્તુ દેખાતી નથી, એકદમ છોડવાય બધા નરવા છે, કોઈ જેવું તેવું થોડું થોડું ઉડે છે, હા માઇનોર છે, પણ અત્યારે જોઈએ ને તો એ અઠવાડિયામાં પાંચ દિવસમાં તો ભેળવાઈ જાય પાછા, છંટકાવ કર્યો હોય છતાંય.
માઇનર હે કોઈ.
તો આ વસ્તુ તમે વાપરી, એ શું શું પ્રોડક્ટ વાપરી છે તમે એની અંદર? એક તો હા ઓલ ક્લિયર, કે આજે ઓલ ક્લિયર છે આ બધા જ પ્રકારના ચૂસિયા જીવાત માટે છે, કે આજે એગ્રોની અંદરથી આપણે લાવી છે એ ટાઈપનું નથી કે થ્રિપ્સ માટે અલગ, સફેદ માખી માટે અલગ, લીલી પોપટી માટે અલગ, રસ ચૂસવાવાળી બધી જ જીવાત માટે તમારી ચાલશે.
એક આ ઓલ ક્લિયર હે, એક સ્ટીકર હે અને એક પ્રોટેક્ટર.
બીજું છે પ્રોટેક્ટર દસ હજાર પીપીએમનું નીમ ઓઇલ. આ બે ભેગું કરવી છે, બેનિફિટ શું છે કે એક તો બધી જ જાતની જીવાત ઉપર કામ આપે છે અને લાંબા સમય સુધીનું રિઝલ્ટ આપે છે અને છોડને એકદમ નિરોગી રાખવામાં મદદ કરે છે.
હા, નિરોગી
અને બાકી બીજું નાખ્યું હતું ભેગું bio power Sticker, જે આપણે ગુંદરિયું કહીએ એ.
sticker bio power.
તો આ રિઝલ્ટથી તમે સંતોષ છો?
ના, રિઝલ્ટ સારું હોય
બરાબર. તો હવે બીજા કોઈ ખેડૂતોને આપણે કાંઈ મેસેજ આપવો હોય, કાંઈ સંદેશ આપવો હોય તો આપણે શું કહી શકીએ?
કે દવાનું રિઝલ્ટ સારું હોય અને ઘણા ટાઈમ સુધી રહે
ઓકે, એટલે મતલબ રિઝલ્ટ દવાનું વાપર્યા પછી સારું છે, ઝડપથી રિઝલ્ટ મળે છે, પ્લસ લાંબા સમય સુધી રિઝલ્ટ ટકી રહે છે.
રહે
એટલે આ બધા ફાયદા છે. એટલે ખેડૂતોને વારે વારે ઓલા જે પાંચ દિવસે અઠવાડિયે દવા છાંટવી પડે, એ ખોટા ખર્ચા કરવાની અને લાંબા સમય સુધીનું રિઝલ્ટ ટકે છે.
ન કરવા.
ઓકે,
હા, એ કપાસ કયો ને ઓલો કપાસ ને.
કપાસમાં બીજો રિઝલ્ટમાં તમને શું ફરક દેખાણો, ફાયદો દેખાણો?
ઓલું આવડી આ દવા અલગથી છાંટી છે અને ઓલો ભાઈ બીજી અલગથી જ છાંટી છે, એમાં હજુ છે અને આમાં કોઈ રીતના પ્રશ્ન નથી.
બરાબર, મતલબ બાજુના ખેતરમાં જીવાત અત્યારે તમે જાઓ તો જોવા મળે છે અને આમાં નથી, તો એ વસ્તુની દવા તમે બે એક હારે છાંટી હતી કે અલગ અલગ ટાઈમમાં?
મળે છે ને આ બાજુ કંઈ છે નહીં એવું. એક દિવસનો ફેર હતો,
એક દિવસમાં. મતલબ તમે પહેલાં છાંટી હતી કે એમને?
એમને પહેલાં છાંટી,
એમને દવા પહેલાં છાંટી, તમારે પહેલાં, બીજા દિવસે તમે છાંટી, અને છતાંય આજે એમાં ઘણો બધો પ્રશ્ન છે ચૂસિયા, થ્રીપ્સ ને જીવાતનો, આપણામાં નથી.
એમને છાંટી છે એમાં વધારે થીપ્સનો વધારે. હા,
તો આ વસ્તુ છે, ઘણા લોકો કહે બાજુની દવા છાંટે એમાંથી નહીં તમારો રોગ જીવાત આવે, પણ એવું હતું નથી. છોડવામાં નિરોગી હશે ને છોડમાં રોગ પ્રતિકારક શક્તિ સારી હશે ને તો બાજુના ખેતરમાં કદાચ ભલે રોગ હશે પણ આપણામાં નહીં હોય.
હા.
આ મોટો ફાયદો રિઝલ્ટનો.